સામે આવી હતી. પરીએજ તળાવમાં આવેલી જાળી ઝાંખરામાં આગ લાગતા 5 મગર દાઝ્યા હતા, જેમાં એક મગર ગંભીર રીતે દાઝી જતા મોત નીપજ્યું હતું. વિદ્યાનગરની નેચર ક્લબ સંસ્થા દ્વારા 4 દાઝેલા મગરોનું રેસ્ક્યુ કરી તેઓને તળાવમાં છોડવામાં આવ્યા. જાળી ઝાંખરામાં આગ કેવી રીતે લાગી તેનું કારણ હજી અકબંધ છે. આટલી ગંભીર ઘટના, પરંતુ વન વિભાગ દ્વારા જિલ્લા કલેક્ટરને પણ જાણ કરાઈ નથી. પરીએજ તળાવમાં મોટી સંખ્યામાં મગર રહે છે.
છે કે ત્યાં પર્યટનનું રિનોવેશનનું ઇરિગેશન દ્વારા કામ થઈ રહ્યું છે. આપણું બ્યુટિફિકેશન તળાવનું, એટલે શું પેલું ખોદકામ ને બધું ચાલે છે, એટલે મગર ત્યાં હતા. ત્યાં આજુબાજુના નજીકમાં જે તળાવ હોય એમાં સ્થળાંતર કર્યું. બીજા જે નજીકમાં શું ત્યાં મજૂર કામ કરતા હતા, એટલે મજૂરો ત્યાં આગળ પેલું મગર બહાર આરામમાં બેઠો હશે એટલે જોયું, અને એટલે મેં મારા સ્ટાફને કોલ કર્યો કે ભાઈ આ પ્રમાણે મગર બહાર છે. એટલે અમારો સ્ટાફ ત્યાં પહોંચ્યો. ત્યાં પહોંચીને એને રેસ્ક્યુ કર્યો. પછી આગળ સ્ટાફને થયું કે લાવો બીજા આગળનો ભાગ ચેક કરતા ત્યાં બીજા બે ચાર મગરા બહાર હતા, એટલે બધાને રેસ્ક્યુ કર્યા. પછી આગળનો બીજો ભાગ ચેક કરતા ત્યાં પેલું જે તળાવના કિનારે જે મોટું 10-12 ફૂટ ઊંચું ઘાસ હોય, એ બાજર બટ્ટું કે એવું કંઈ કહે છે ને, તો પછી એ તળાવમાં એ જોયો તા એ ડેંક હતી એની ગુફા, એમાં એક અડલ્ટ હતું, એ ત્યાં આગળ હલાવ્યું, પણ એ શું છે કે મૃત્યુ પામેલું હતું કુદરતી રીતે. પછી એને એ લઈને પછી એને પીએમ રિપોર્ટ કાયદેસરની કાર્યવાહી કરી છે.
ગાંધીનગરમાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક યોજાઈ, જેમાં યોગ દિવસની